ગુજરાતના આકાશમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે, જેના કારણે રાજ્યભરમાં રાહત અને અરાજકતા બંને જોવા મળી રહી છે. ભારત હવામાન વિભાગે જાણીતા હવામાન શાસ્ત્રી પરેશ ગોસ્વામી સાથે મળીને આગામી દિવસો માટે કડક ચેતવણી જારી કરી છે. મધ્યપ્રદેશ પર હાલમાં સક્રિય ચક્રવાત પશ્ચિમ તરફ સતત આગળ વધી રહ્યું છે, સો જે ચોમાસાની પકડને વધુ મજબૂત બનાવવાનું વચન આપે છે. આ હવામાન પ્રણાલી ખાસ કરીને પાંચમી અને દસમી જુલાઈની વચ્ચે દક્ષિણ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છ પટ્ટીમાં ભારે વરસાદ લાવશે તેવી અપેક્ષા છે. નાગરિકોને અત્યંત સાવચેતી રાખવા અને પરિસ્થિતિ વિકસિત થતી હોવાથી નવીનતમ હવામાન સલાહ સાથે અપડેટ રહેવા વિનંતી કરવામાં આવી રહી છે. આ અવિરત વરસાદની અસર દૂર દૂર સુધી અનુભવાઈ રહી છે. માત્ર એક જ દિવસમાં એકસો સિત્તેરથી વધુ તાલુકાઓમાં વરસાદ નોંધાયો હતો, જે રાજ્યની સંપૂર્ણ સંતપ્ત સ્થિતિ દર્શાવે છે. નર્મદા જિલ્લાના નાંદોદમાં સાડા આઠ ઇંચ વરસાદ નોંધાયો હતો, જ્યારે જૂનાગઢના માળિયા હાટીનામાં પાંચ પોઈન્ટ ત્રણ એક ઇંચ સાથે બહુ પાછળ નહોતું. કુકરમુંડામાં તીવ્રતા ખાસ કરીને ભયંકર હતી, જ્યાં માત્ર બે કલાકના ગાળામાં ચાર ઇંચ વરસાદ નોંધાયો હતો. આ આંકડાઓ જમીન પર વરસી રહેલા પાણીના વિશાળ જથ્થાને પ્રકાશિત કરે છે, યે જે સ્થાનિક માળખાકીય સુવિધાઓને તેની સંપૂર્ણ મર્યાદા સુધી ધકેલી રહ્યા છે અને ચોમાસાના શક્તિશાળી પ્રવાહના માર્ગમાં પોતાને શોધતા સમુદાયોની સ્થિતિસ્થાપકતાને પડકારી રહ્યા છે. આ જળપ્રલયના પરિણામો ગંભીર છે, જેમાં શહેરી અને ગ્રામીણ વિસ્તારો સમાન રીતે નોંધપાત્ર વિક્ષેપનો સામનો કરી રહ્યા છે. મહેસાણા, જૂનાગઢ અને છોટા ઉદેપુર જેવા મોટા શહેરો ગંભીર જળભરાવોનો સામનો કરી રહ્યા છે, જે શેરીઓને નહેરોમાં પરિવર્તિત કરી રહ્યા છે અને દૈનિક જીવનને અટકાવી રહ્યા છે. વડોદરાના ડભોઈ તાલુકામાં પરિસ્થિતિ ખાસ કરીને ગંભીર છે, જ્યાં ઉફાન મારતી કાઠર નદીએ આસપાસના વિસ્તારોને ડુબાડી દીધા છે, જેના કારણે આઠ ગામો રાજ્યના બાકીના ભાગોથી કપાઈ ગયા છે. આ સમુદાયો હવે અલગ પડી ગયા છે, પૂરનું પાણી વહેતું હોવાથી સહાયની રાહ જોઈ રહ્યા છે. રાજ્યની ઇમરજન્સી રિસ્પોન્સ ટીમો હાઈ એલર્ટ પર છે, ફસાયેલા લોકો સુધી પહોંચવા અને વ્યાપક નુકસાન ઘટાડવા માટે અથાગ પ્રયાસ કરી રહી છે. આ વર્ષની ચોમાસાની ઋતુ પહેલેથી જ રેકોર્ડ બુકમાં સ્થાન મેળવી રહી છે.
સત્તાવાર માહિતી દર્શાવે છે કે ગુજરાતમાં ગયા વર્ષના સમાન સમયગાળાની સરખામણીમાં અત્યાર સુધીમાં વીસ ટકા વધુ વરસાદ નોંધાયો છે, એક આંકડો જે વર્તમાન હવામાન પેટર્નની અસામાન્ય તીવ્રતાને રેખાંકિત કરે છે. વધતી કટોકટીના જવાબમાં સત્તાવાળાઓએ રાજ્યના પંદર મુખ્ય જળાશયોને હાઈ એલર્ટ પર મૂક્યા છે. વિનાશક ભંગાણને રોકવા માટે તેમના જળસ્તરનું કાળજીપૂર્વક નિરીક્ષણ કરી રહ્યા છે. વધુમાં સાબરકાંઠા, મહીસાગર, ભરૂચ અને નવસારી સહિતના કેટલાક જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જે વધુ ભારે વરસાદની ઉચ્ચ સંભાવના દર્શાવે છે અને રહેવાસીઓને આગામી દિવસોમાં સતત વિક્ષેપ માટે તૈયાર રહેવાની સલાહ આપે છે. ગુજરાતના રાજકીય ક્ષેત્રમાં આમ આદમી પાર્ટીમાં એક મહત્વપૂર્ણ વિકાસ થયો છે. એક નિર્ણાયક પગલામાં પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવી સુખે ધારાસભ્ય ઉમેશ મકવાણાના સસ્પેન્શનની જાહેરાત કરી. ટ્વિટર પર સાર્વજનિક રીતે કરવામાં આવેલી જાહેરાતમાં જણાવાયું હતું કે મકવાણાને કથિત પક્ષ વિરોધી પ્રવૃત્તિઓ બદલ પાંચ વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ કાર્યવાહી પક્ષના નેતૃત્વમાં આંતરિક અસંમતિ અને તેની એકતા અને ઉદ્દેશ્યોને નબળી પાડતી પ્રવૃત્તિઓ પ્રત્યે શૂન્ય સહિષ્ણુતા નીતિનો સંકેત આપે છે. આ સસ્પેન્શનથી રાજ્યના રાજકીય વર્તુળોમાં હડકંપ મચી ગયો છે, જેનાથી પક્ષ શિસ્ત અને વિપક્ષના આંતરિક ગતિશીલતાના ભવિષ્ય વિશે ચર્ચાઓ શરૂ થઈ છે. રસપ્રદ વાત એ છે કે પક્ષની શિસ્તભંગની કાર્યવાહી પહેલા ઉમેશ મકવાણાની પોતાની પૂર્વ સક્રિય ચાલ હતી. તેમના સસ્પેન્શનની સત્તાવાર જાહેરાત સાર્વજનિક કરવામાં આવે તે પહેલાં જ મકવાણાએ પક્ષના માળખામાં તેમણે ધારણ કરેલા બે મુખ્ય પદો પરથી રાજીનામું આપ્યું હતું. તેમણે વિધાનસભામાં પક્ષના ફક્ત વ્હીપ તરીકેની ભૂમિકામાંથી રાજીનામું આપ્યું હતું અને રાષ્ટ્રીય સંયુક્ત સચિવ તરીકેના તેમના પદ પરથી પણ રાજીનામું આપ્યું હતું. ઘટનાઓના આ ક્રમથી પડદા પાછળ ચાલી રહેલા ઊંડા સંઘર્ષનો સંકેત મળે છે, જે સાર્વજનિક અને નિર્ણાયક રીતે અલગ થવામાં પરિણમ્યો. તેમનું રાજીનામું સંચારમાં ભંગાણ અને પક્ષની દિશા અથવા નેતૃત્વ સાથે મૂળભૂત અસંમતિનો સંકેત આપે છે. એક અલગ પગલામાં જે લાખો મુસાફરોને અસર કરશે, કેન્દ્ર સરકારે તેની ટોલ ટેક્સ નીતિમાં મોટો ફેરફાર જાહેર કર્યો છે. પંદરમી જુલાઈ બે હજાર પચીસથી ટુ વ્હીલર વાહનોને હવે નેશનલ હાઈવે પર ટોલ ભરવામાંથી મુક્તિ મળશે નહીં.
સંગ્રહ ફાસ્ટેગના ફરજિયાત ઉપયોગ દ્વારા સુવિધાજનક બનશે, જે મોટરસાયકલ અને સ્કૂટરને ફોર વ્હીલર જેવી જ ઇલેક્ટ્રોનિક ટોલિંગ સિસ્ટમ હેઠળ લાવશે. આ નીતિગત પરિવર્તનનો હેતુ ટોલ સંગ્રહને પ્રમાણિત કરવાનો અને હાઈવે જાળવણી અને વિકાસ માટે આવક વધારવાનો છે. જોકે રાજ્યભરમાં સસ્તું પરિવહન માટે ટુ વ્હીલર પર નિર્ભર દૈનિક મુસાફરો દ્વારા તેનો વિરોધ થવાની અપેક્ષા છે. નવો ટોલ નિયમ પાલન સુનિશ્ચિત કરવા માટે કડક અમલીકરણ પદ્ધતિ સાથે આવે છે. કોઈપણ ટુ વ્હીલર ચાલક જે કાર્યાત્મક ફાસ્ટેગ ખાતા વિના ટોલ પ્લાઝામાંથી પસાર થવાનો પ્રયાસ કરીને નિયમોનું ઉલ્લંઘન કરતો જોવા મળશે, તેને બે હજાર રૂપિયાનો મોટો દંડ ફટકારવામાં આવશે. આ નોંધપાત્ર દંડ એક મજબૂત અવરોધક તરીકે કાર્ય કરવાનો છે, જે તમામ ચાલકોને શરૂઆતથી નવી સિસ્ટમ અપનાવવા દબાણ કરશે. સરકારનો નિર્ણય ભૂતકાળની પ્રથાઓથી નોંધપાત્ર પ્રસ્થાન દર્શાવે છે અને રાજ્યના લાખો ટુ વ્હીલર માલિકો પરિવર્તન માટે તૈયાર છે અને તેમના વાહનો માટે ફાસ્ટેગ મેળવવા અને તેનો ઉપયોગ કરવાની પ્રક્રિયાને સમજે છે તેની ખાતરી કરવા માટે એક વિશાળ જાગૃતિ અભિયાનની જરૂર પડશે. ગુજરાત સરકાર નિર્ણાયક અને દૃશ્યમાન કાર્યવાહી સાથે સંગઠિત ગુનાખોરી પર તેની કાર્યવાહી ચાલુ રાખી રહી છે. જૂનાગઢમાં એક મોટા ઓપરેશનમાં કાયદા અમલીકરણ એજન્સીઓએ એક કુખ્યાત ગુનેગાર કારા રબારીની ગેરકાયદેસર સંપત્તિઓને નિશાન બનાવી. રબારીના ગેરકાયદેસર રીતે બાંધવામાં આવેલા બંગલા અને સંકળાયેલા ફાર્મ હાઉસને તોડી પાડવા માટે એક વિશાળ બુલડોઝર તૈનાત કરવામાં આવ્યું હતું, જે અતિક્રમિત સરકારી જમીન પર બાંધવામાં આવ્યું હતું. રાજ્ય સત્તાના આ શક્તિશાળી પ્રદર્શનને લગભગ પાંત્રીસ હજાર હજાર સાતસો ચોરસ મીટર જાહેર જમીન પાછી મેળવી. વહીવટીતંત્રનો સંદેશ સ્પષ્ટ છે: ગુનાહિત તત્વો દ્વારા ગેરકાયદેસર અતિક્રમણ સહન કરવામાં આવશે નહીં અને કાયદાનું શાસન ભય કે પક્ષપાત વિના સ્થાપિત કરવામાં આવશે. આ નિર્ણાયક કાર્યવાહીનો વિષય કારા રબારી એક લાંબો અને વ્યાપક ગુનાહિત ઇતિહાસ ધરાવતો વ્યક્તિ છે. તેનું નામ એકસો સાત ગુનાહિત કેસો સાથે જોડાયેલું છે, જેમાં હત્યા અને સશસ્ત્ર લૂંટ, ખંડણી અને જમીન પચાવી પાડવા સુધીના આરોપોનો સમાવેશ થાય છે. વર્ષોથી તેની પ્રવૃત્તિઓએ સ્થાનિક સમુદાય પર ભયનો પડછાયો નાખ્યો છે, જેના કારણે તાજેતરનું ડેમોલિશન ખારા રહેવાસીઓ માટે નોંધપાત્ર રાહતનો ક્ષણ બન્યો છે.
આ બુલડોઝર કાર્યવાહી માત્ર જમીન પાછી મેળવવા વિશે નથી, તે એક કઠોર ગુનેગારના સામ્રાજ્યને તોડી પાડવા અને ન્યાય પ્રણાલીની સૌથી શક્તિશાળી ગુનેગારોને પણ તેમની કાર્યવાહી માટે જવાબદાર ઠેરવવાની ક્ષમતામાં જાહેર જાહેર વિશ્વાસ પુનર્સ્થાપિત કરવા માટે રચાયેલ એક પ્રતિકાત્મક કાર્ય છે. દરમિયાન કૃષિ ક્ષેત્રે રાજ્યના ખેડૂત સમુદાય માટે સકારાત્મક સમાચાર છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો બહુપ્રતીક્ષિત વીસમો હપ્તો ટૂંક સમયમાં બહાર પાડવામાં આવે તેવી અપેક્ષા છે. સૂત્રો દર્શાવે છે કે બે હજાર રૂપિયાની ચૂકવણી સંભવતઃ જૂન મહિનાના અંત સુધીમાં અથવા જુલાઈ બે હજાર પચીસના પ્રથમ સપ્તાહમાં પાત્ર ખેડૂતોના બેંક ખાતામાં સીધી જમા કરવામાં આવશે.